નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર ટાઉનમાં તસ્કરોનો તરખાટ, ચોરોએ બે મકાનને નિશાન બનાવી હાથ ફેરો કર્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તસ્કરોએ જંબુસર નગ શહેરમાં અલગ અલગ જગ્યાએ બે મકાનોને નિશાન બનાવી લાખોની ચોરી થઈ હોવાની માહિતી મળી રહી છે. હાલમાં શિયાળાની ઋતુ ચાલતી હોય તસ્કરો અંધારાનો લાભ લઈ ચોરી કરી જતા જંબુસર પોલીસના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. પોલીસને પડકાર ફેંકતા હોય તેમ ફૂલ ગુલાબી ઠંડીમાં પોલીસને પરસેવો છોડાવતા તસ્કરો નિશાચર પ્રાણીઓની જેમ રાત્રિના સમયે બંધ મકાનને અથવા અંધારાનો લાભ લઈ તાળા તોડી માલમત્તા લૂંટી લેતા હોય છે. જંબુસર ટાઉનમાં કિસ્મતનગર સોસાયટીમાં રહેતા નાસિર બેગ, રસુલ બેગ મુગલના મકાનના તાળા તોડી મકાનમાં પ્રવેશ કરી લાખોની મત્તા લૂંટી ગયા હોવાની માહિતી મળી રહી છે. જ્યારે બીજા બનાવમાં પઠાણી ભાગોળ વિસ્તારમાં રોહિતવાસમાં કેતનભાઈ સોલંકીના મકાનમાં તિજોરીના તાળા તોડી માલ મત્તા ચોરી જતા જંબુસર પોલીસ હરકતમાં આવી જઈ છે અને આ દિશામાં સઘન તપાસ કરી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ કેતન કાલિદાસ સોલંકી છે. મારું રહેવાનું પઠાણી બાગા આદર્શ સ્કૂલ. આજે સવારે અમારા ઘરે રાતના ચોરી થઈ હતી. મારા પપ્પા સવારના છ વાગ્યે નીચે આવ્યા હતા. નીચે આવીને જોયું છે કે તારું બધું દરવાજો ખુલ્લો હતો, તેથી પપ્પાએ મને જાણ કરી ઉપર. ઉપરથી મેં તાકું તમે બધા ફેમિલી નીચે આવ્યા. નીચે આવીને અમે જોયું છે કે અમારું ઘર વ્યસને થતું હતું. એમાંથી તિજોરીમાં જે લોકરમાં જે બધી વસ્તુઓ હતી તે બધી ચોરાઈ ગઈ છે ને મંદિરમાંથી અમારી ચાંદીની ગાય હતી વગેરે બધું વસ્તુ હતું હતું. એના વિશે અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ એની ચકાસણી માટે હાથ ધરી આવી હતી ને અમારે મારા છોકરાની વસ્તુ, મારો પગાર ને મારી બેનની અત્યારે સગાઈ થઈ હતી, તે વીંટી બી મારી બેને ભાભીને સાચવવા મૂકી હતી, તે પણ ચોરાઈ ગઈ છે. એટલે ટોટલ અમારી બધી વસ્તુઓ ચોરાઈ છે.